નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું મંજુલા. આપણે આપણે બધા જ કહેતા હોઈએ છીએ કે ખેડૂતોને ઓછું ઉત્પાદન મળે છે, પરંતુ તે ઉત્પાદન મેળવવા આપણે અમુક પદ્ધતિઓ પણ અપનાવવી જોઈએ છે. એ પદ્ધતિથી જો આપણે ખેતી કરીશું તો આપણે જેટલું ધાર્યું હશે તેના કરતાં પણ વધારે સારું વળતર મળવાની છે, અથવા તો તેના તેનાથી વધારે સારું ઉત્પાદન આપણને આપણી જમીનમાં મળવાનું છે. અત્યારે તો આપણે જોઈએ છીએ, જ્યાં જોઈએ ત્યાં કૃત્રિમ ખેતી છે. જો તમે એક વખત કુદરતી ખેતી કરીને પણ જોશો તો તમને ખબર પડશે કે શું છે આ બધું. કુદરતી ખેતી અને કૃત્રિમ ખેતીમાં કેટલો ફરક પડે છે તે આપણને ખબર નથી, કારણ કે આપણે કુદરતી ખેતીને કરીને જોઈ જ નથી, તો પછી આપણને ક્યાંથી ખબર પડવાની છે? આપણે કુદરતી ખેતી વિશે એટલું જાણતા જ નથી. અત્યારે તો આપણે મોટું ઉત્પાદન મેળવવા જ મથી રહ્યા છીએ, પરંતુ કુદરતી ખેતીના ફાયદાઓ આપણને ખબર નથી. હમણાં જ અમે એક વિજ્ઞાનના બતાવ્યા પ્રમાણે પ્રયોગ કર્યો હતો. અમે એક પુસ્તકમાં જોયું હતું, તેના કારણે એક પ્રયોગ કર્યો હતો. અમે ત્રણ ગ્લાસ લીધા, ત્યારબાદ ત્રણેયમાં અમે અલગ અલગ રીતે બીજની રોપણી કરી હતી. એક ગ્લાસમાં માત્ર માટી ભરી અને તેમાં એક બે બીજ વાવ્યા હતા. તેના બાદ અમે બીજો ગ્લાસ હતો, એટલે કે અમે ત્રણેય ગ્લાસના એ બી સી એવા નામ પાડ્યા હતા. અમે એ ગ્લાસમાં અમે માત્ર માટી ભરી હતી અને તે માટીમાં અમે બે બીજ રોપ્યા હતા. ત્યારબાદ અમે બી ગ્લાસમાં છાણિયું ખાતર અને માટી, અળસિયાવાળી માટી ભેગવી હતી અને તેમાં બે બીજના દાણા નાખ્યા હતા. અને ત્યારબાદ આપણે જે એનપીકે અથવા તો યુરિયા, ડીએપી જેવા ખાતરો હોય છે તેવા રાસાયણિક ખાતરો નાખી અને તેમાં પછી બે બીજ રોપ્યા હતા. ત્યારબાદ તે ત્રણેય ગ્લાસને અમે પાણી પાયું, પંદર દિવસ સુધી સતત મહાવરો કર્યો. ત્યારે અમને જોવા મળ્યું કે કુદરતી ખેતીના શું ફાયદાઓ છે અને કૃત્રિમ ખેતીના કારણે શું નુકસાન થાય છે. આપણને બધાને એ નથી ખબર કે આપણે કુદરતી ખેતી નથી કરતા તેનું નુકસાન આપણને અત્યારે નહીં, પરંતુ આગળની આ દસ પંદર વર્ષની પેઢી પછી આપણી આ જમીનને અને આપણા પર્યાવરણને કેટલું નુકસાન થવાનું છે તે કોઈને ખબર જ નથી. ગ્લોબલ વોર્મિંગ ગ્લોબલ વોર્મિંગની પદ્ધતિ જો આપણે ખેતીને કરીએ તો તેના કારણે પણ આપણને નુકસાન થવાનું છે. આપણે અત્યારે રાસાયણિક રાસાયણિક ખાતરો વાપરીએ છીએ, જંતુનાશક દવાનો છંટકાવ કરીએ છીએ, ઘાસનાશક દવાનો છંટકાવ કરીએ છીએ. આ ભલે આપણને થોડીક ખેતીમાં રાહત અપાવશે અને હા, તેના કારણે આપણું શ્રમ પણ ઓછો થવાનો છે, પરંતુ એ નથી ખબર કે પર્યાવરણ પર વિપરીત અસર જોવા મળવાની છે. આપણે રાસાયણિક ખાતરો જમીનમાં નાખીએ છીએ, તેના કારણે ઘાસ ઉગે છે, અથવા તો આપણે જાર, જુવાર, બાજરી એવું ઉગાડતા હોય છે અને તેનો ચરો આપણે પશુઓને નાખીએ અને પશુ જે દૂધ આપે છે તે આપણને પીએ છીએ. પશુને તો નુકસાન થયું છે, પરંતુ આપણને પણ નુકસાન થયું છે. આ હતી પર્યાવરણ પરની અસર. અને આપણે જોઈએ તો જમીનને તો એટલું ભયાનક નુકસાન થાય છે કે આપણે કોઈને ખબર જ નથી. જમીનમાં ખૂબ ઘણા બધા તે જમીન પોતાની ફળદ્રુપતા પણ ગુમાવી ચૂકે છે.
અને તે જમીનમાં જે જેટલા પાકો થતા હોય છે તેના કરતાં પણ વધુ ઓછા પાકો થવા માંડે છે. એટલે કુદરતી ખેતી આપણે કરવાનો હવે પ્રયાસ કરીશું અને આગળની પેઢીઓ માટે એક સારા પ્રયત્ન કરીશું, કારણ કે આગળની પેઢીઓ ખેતી માટે તો નહીં, પરંતુ તેના પર્યાવરણ પર આપણે એક જોવાની અને પર્યાવરણ પર એક તેમની અસર જોવાની આપણે થોડોક પ્રયત્ન કરીશું. અને ખેડૂતોએ આપણે કુદરતી ખેતી કરવાની જરૂર છે. ભલે આપણે ધીમે ધીમે આ ખેતીથી થોડાક જાણીતા થવાનું છે, કારણ કે કુદરતી ખેતીના કારણે કૃત્રિમ ખેતી કરતાં પણ આપણને સારું ઉત્પાદન મળશે, પરંતુ જો આપણે કુદરતી ખેતીથી જાણતા થઈશું તો. અને હા, આપણું ઉત્પાદન મોટું મેળવવું હોય તો આપણે દર વર્ષે જે આપણી જમીન હોય છે અથવા તો ખેતરો છે તેમાં પાકો બદલતા રહેવા જોઈએ, અમુક સમયે કઠોળ વાવવા જોઈએ. જો આ વખતે આપણે બીટી વાવી છે તો આગળ વર્ષે પણ આપણે એ જ ખેતરમાં અથવા તો એ જ જમીનમાં બીટી ન વાવવી જોઈએ, કારણ કે તેના કારણે તેમાં એના એ જ બેક્ટેરિયા રહે છે, એના એવી ને એવી જ જમીન રહે છે ને તેમાં ફળદ્રુપતા નથી રહેતી. અને આપણે સતત તે જમીનમાં એકનો એક પાક વાવ્યા કરશું તો તેની ફળદ્રુપતા ફળદ્રુપતા પણ તે ગુમાવી ચૂકશે. એટલે આપણે પાકને મોટું ઉત્પાદન મેળવવા માટે સર્વપ્રથમ તો કુદરતી ખેતી કરવી પડશે અને જમીનને પર્યાવરણ બચાવવું પડશે અને આપણે યોગ્ય પદ્ધતિથી ખેતી કરવી પડશે, જેના કારણે જ ખેડૂતો મોટું ઉત્પાદન મેળવી શકશે. આ જાણકારી ઘણા બધા ખેડૂતો માટે પહોંચી શકે તે માટે આ વિડીયોને તમે આગળ શેર કરજો. નમસ્કાર.